જૂનાગઢ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહનું ટોળું ભટકાવવું એ સામાન્ય વાત છે, પરંતુ ક્યારેક આ સિંહ ટોળું એટલું નજીક આવી જતું હોય છે કે જીવ બચાવીને ભાગવું પડે તેવી સ્થિતિ બનતી હોય છે. પાતાપુર ગામ નજીક આવેલી સિમેન્ટ ફેક્ટરીમાં જ 2 દિવસ પહેલાં બંને આવી જ ઘટના બની હતી, જે નજારો જોવાલાયક હતો. રાત્રિના સમયે સિમેન્ટ ફેક્ટરીની નજીક ગેટમાંથી એક માણસ બહાર આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ સિંહ તેની સામે આવી ગયો હતો અને તેને જોઈ આ મજૂર પણ ગભરાઈ ગયો હતો અને જીવ બચાવવા ફરી પાછો ફેક્ટરી તરફ દોડ લગાવી હતી. એવું લાગતું હતું કે આ એક નહીં, એક બે સિંહ નહીં, પરંતુ જાણે આખું પરિવાર સામે આવ્યું હોય તેવું લાગતું હતું અને આખી રાત આ ફેક્ટરીને સિંહ પરિવારે ઘેરી લીધું હતું. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા સમગ્ર ઘટનાનો ચિતાર જોવા મળ્યો હતો. સિંહની હિલચાલના કારણે ફેક્ટરી બહાર નીકળવામાં પણ લોકોને ભય લાગ્યો હતો. સિંહો બહાર આવતાની સાથે જ લોકો પણ નિંદ્રામાંથી જાગી ગયા હતા.